એટલી બધી દોરા ધાગામાં ઊંડે ઉતરી ગઈ ને કે મારો બધો જ પૈસો એમાં વહી ગયો. એટલે એ તો બધે ભાડલા ગામવાળાને બધા ઓળખતા જ હશે પિયુષ ભગત. એને ત્યાં મારા લગભગ 37થી 38 લાખ રૂપિયા મારા એમાં ગયા છે. અને હમણાં તો મને ખબર એવી નહોતી, પણ હું જ્યારે બેનને મળી પછી મને મારા હસબન્ડે એવું કીધું કે આપણા ખાલી 36 લાખ જ નથી કે, પણ મને મેં તને કોઈ દિવસ કીધું નથી, કેમ કે મને એટેક હમણાં આવ્યો છે, મારી એક નળી બ્લોક છે, મારી બીજીની તૈયારી હતી, પણ મને બેન અત્યારે હોસ્પિટલે લઈ ગયા બુધવારે, મને અત્યારે સારું છે. પણ જ્યારે મને બીજી વખત મારા હસબન્ડે એવું કીધું ને કે આપણી ખાલી એટલી જ જમીન નથી, મને અષાઢી બીજ પછી કીધું, બેન પાસે અમે મળી આવ્યા પછી મને રસ્તામાં કીધું કે મારી 9 વીઘા જમીન એની પાછળ વહી ગઈ છે. એટલે અત્યારે તો મારી હાલત એવી છે ને કે હું કરોડોપતિ હતી, પણ હું અત્યારે ભાડે રહું છું ને તો અત્યારે મારે ખાવાના અને મારા દવાના પૈસા ઘટે છે. પણ આજે મને વરસ દિવસથી જલપામાં મળી ગયા છે, સેવા સાથી ગ્રુપ આખું મળી ગયું છે અને અમરમાના આશીર્વાદ છે, એટલે હું દુઃખી નથી અને પરિવાર મળી ગયો છે. મારી બીમારી, મારી ગરીબીના હિસાબે મને મારા પિયરિયા કોઈ બધાય સાથ છોડ્યો, મારા સગાએ, કેમ કે હું ગરીબ થઈ ગઈ એટલે અત્યારે મને કોઈ જ નથી બોલાવતું. મારી બીમારી ને મારી ગરીબાઈ આવી તો મારો 20 વર્ષના દીકરાએ સુસાઇડ કરી લીધું, એટલે અત્યારે હું દીકરા વિનાની પણ છું અને હું પરિવાર વગરની છું. પણ અત્યારે મને આ સેવા સાથી ગ્રુપ અને મને આ જલપામાં મળ્યા પછી મને બહુ જ હિંમત આવી ગઈ. હું 15 દિવસથી તો એટલી હિંમત આવી ગઈ હતી, એટલી હિંમત આવી ગઈ હતી કે કોઈ જ મારું નથી. પણ ખબર નહીં બેન કોમેન્ટમાં જ્યારે મારા દિલની વાત હોય ત્યારે પહેલી જ સાંભળી લે છે. બધાય કોમેન્ટો કરે છે, પણ હું ક્યારેય બેનને ખોટી રીતે કરતી નથી. પણ જ્યારે બહુ એવું થાય ને ત્યારે એકવાર કહું, બેન મને એકવાર મળો ને, તો નરસિંહભાઈને બેન જ્યારે મળવા ગયા ત્યારે બેન મને મળવા આવ્યા. અને મારે જ્યારે ઘરમાં ખૂટે નહીં ને એ પહેલાં બેન આવી ગયા હોય. હું બેન પાસે ક્યારેય માગતી પણ નથી કે બેન આજે મારે આ નથી, મારે દવાના પૈસા નથી. પણ ખબર નહીં આ વખતે બેન ઘરે આવ્યા પછી 2 દિવસ પછી મને લાઈવમાં એવું કીધું કે તમારી તબિયત ઠીક નથી. મેં કીધું હા બેન મારી તબિયત બહુ ઠીક, કેમ કે મને 15થી 20 દિવસથી મારું બીપી 230 આવતું. મને ડૉક્ટરે કીધું કે બેન તમે વહેલી તકે કોઈ કાર્ડિયોલોજિસ્ટને બતાવો કે તમારું હાર્ટની નળીનું છે, તમે આ સાદી દવા કરો. મેં ડૉક્ટર, ફેમિલી ડૉક્ટરને કીધું મારી પોઝિશન એવી નથી કે હું આટલો બધો ખર્ચો કરું, કેમ કે મેં બહુ જ પૈસા બગાડ્યા છે કે અત્યારે મારી પાસે દવા નહીં, કેમ કે મારા હસબન્ડની એટલી બધું પગાર પણ નથી હતો. જ્યારે જમીન લે વેચ કરતા ત્યારે મારે બહુ જ સારું હતું, પણ અત્યારે તો મારી હાલત એટલી બધી ઓલી કે 15,000 પગારમાં હું અત્યારે ભાડે રહું છું. અને 15,000માં આપણે એટલો તો આ સિટીમાં તો પૂરું ન જ થાય, એટલે 12,000 આપે, 3,000 મારો એટેક વખતનો ઉપાડ બોલે, એટલે 12,000ની અંદર અત્યારે હું દૂધનું બિલ, દવા તે કરું તોય ખબર નહીં ભગવાનની દયાથી મારું બહુ સરસ હાલે જ છે. પછી મને જ્યારથી બેન મળ્યા છે ને ત્યારથી ખબર નહીં ભગવાનની દયા કે મારા ઘરમાં ક્યારેય કોઈ વસ્તુ ખૂટતી નથી. એટલી મારી અમરવાની જલપાવાની દયા છે કે ક્યારેય પણ મેં માગ્યું નથી ને તો બેન હાજર હોય. બુધવાર મને બેન હોસ્પિટલે લઈ ગયા ને તોય ડૉક્ટરે કીધું કે હજી તમે લેટ કર્યું હોય તો બેન તમે ભેગા જ હતા ને. ડૉક્ટરે કીધું કે હજી મોડા આવ્યા હોત તો હાર્ટની નળી તો મારી ફાટી ગઈ હોત અને લોહીનું પાણી શરીરમાં થઈ ગયું હોત. પણ એટલી અમરમાની ને જલપામાની દયા છે કે હું અત્યારે જીવું છું એમ. અને મારે તો ખરેખર જીવવાની મેં આશાય મૂકી દીધી હતી, પણ મને અષાઢી બીચ ઉપર બેને એટલી બધી હિંમત આપી ને કે આપણે જીવવાનું જ છે. એટલે અમે ને મારા હસબન્ડનામાં એટલી બધી હિંમત આવી ગઈ, એટલી બધી હિંમત આવી ગઈ કે ના, અત્યારે અમે જીવી છીએ. હું તો તોય એને કહું છું કે આપણે આશ્રમે વહી જઈએ, તો એ ના પાડે છે કે ના, આશ્રમે નહીં. બેને કીધું કે આવતા રહ્યો આશ્રમે, પણ કે ના બેન, હજી અમારા હાથ પગ હાલે છે ને ત્યાં સુધી નહીં, નહીંતર અમે તો એટલા બધા હારી ગયા છીએ. મારું આખું ફેમિલી બહુ જ રૂપિયાવાળું છે. અત્યારે એ લોકો ધારે ને તો મારો બધો ટોટલી ખર્ચો, કેમ કે એક સમયે મેં બધાને એટલી મદદ કરી હતી, પણ અત્યારે કોઈ જ મારી હામુય નથી જોતા, કોઈ સગાવાલા, કેમ કે હું બીમાર છું અને અમે બે બીમાર રહી છીએ ટૂંકમાં. હસબન્ડ આ દીકરો નથી એટલે એનો એક હાથ ભાંગી ગયો, એટલે એ બિચારા બીમાર, હું બીમાર, તો એટલું બધું અમારે તકલીફ, એટલી બધી તકલીફ. પણ આજે બેન છે ને તો અને અમરમાં છે ને અને પાર્થભાઈ જેવા બધા સાથી પરિવાર, જયદીપભાઈ, અશોકભાઈ, આવા બધા ફેમિલી મળી ગયા. બાપ આજે તો મળી ગયા. બાપે આજે કહી દીધું કે તું મારી દીકરી બસ, હવે મારે એક બા મળી, હવે બાપ મળી ગયા, હવે બસ મારે કોઈની જ જરૂર નથી. બસ સેવા સાથી ગ્રુપ ને અમરમાના આશરે બસ.
શાંતિ જતી રોવાય નહીં.